હું ચિત્રકાર નવીન સોની, ગુજરાત સ્ટેટ લલિત કલા અકાદમી ગૌરવ પુરસ્કૃત છું અને આ આખું રેતશિલ્પ મહોત્સવના સંયોજનમાં મારી ભૂમિકા છે. ગુજરાત સ્ટેટ લલિત કલા એકેડમી દ્વારા આ રેતશિલ્પ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં કચ્છના સ્થાનિક કલાકાર આપણા અનિલ જોશી, જે આપણું ગૌરવ છે માંડવીનું, એમને મુખ્ય કલાકાર તરીકે અમે રાખ્યા છે અને એની સાથે બીજા બધા કલાકારો ભેગા થઈને આ નવ રેત શિલ્પો બનાવ્યા છે. રેતી એક એવું માધ્યમ છે કે એ તરત સરી જાય, એની અંદર કોઈ શિલ્પકૃતિ બનાવવી હોય તો બહુ ધીરજ માગી લે અને ક્યારેક એક નાનકડી કાંકરી આવે તોય તે આખું શિલ્પ ખતમ થઈ જાય, એટલે બહુ જ ધ્યાનથી કરવું પડે. છતાંય આ કલાકારોએ બહુ મહેનત કરી અને આ ત્રણ દિવસનો રેત શિલ્પ મહોત્સવ કર્યો છે અને આખી કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરતા સરસ મજાના શિલ્પો બનાવ્યા છે. માંડવીની જાહેર જનતા અને આવેલા ટુરિસ્ટો બધા જ ખૂબ પ્રભાવિત થયા છે. ખાસ અમે આભાર માનીએ છીએ ગુજરાત સ્ટેટ લલિત કલા એકેડમીનો કે એને આટલું સરસ આયોજન અમને કરવા માટે થઈને મંજૂરી આપી અને અમને પૂરી સહાય આપી. ટી આર દેસાઈ સાહેબનો અમને સતત સંપર્ક રહ્યો છે, સતત એમને મને ગાઈડલાઇન આપ્યા કર્યા છે અને માંડવીની જનતાએ પણ અમને ખૂબ સપોર્ટ કર્યો છે. ખાસ વિનંતી એ છે કે માંડવીના દરિયાને ચોખ્ખો રાખો, રેતીને ચોખ્ખી રાખો. આ પ્રકૃતિ છે એને આપણે જતન નહીં કરીએ તો પછી કોણ કરશે? એટલે આ બધા સંદેશા સાથે અમે માંડવીની જનતાનો પણ આભાર માનીએ છીએ અને ગુજરાત સ્ટેટ લલિત કલા એકેડમીનો આભાર માનીએ છીએ. ખાસ કરીને હું અનિલભાઈ જોશીને અભિનંદન આપું છું.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.